લોકસભા બે હજાર ચોવીસના જે પાંચ ફેઝના જે મતદાન છે તે પૂર્ણ થઈ ચૂકેલા છે. છઠ્ઠા ફેઝનું મતદાન આવતીકાલે થવા જઈ રહ્યું છે અને પહેલી જૂનના રોજ સાતમા ફેઝનું મતદાન થશે. જે પાંચ ફેઝનું મતદાન થઈ ગયું છે તેમાં એવું કહી શકાય કે દેશની મોટાભાગની ઘણી બધી સીટો છે કે જેનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે, કે જે નિર્ણાયક સીટો છે. પરંતુ જે પ્રમાણે ચાર જૂને પરિણામ આવવાનું છે તે પહેલાં સટ્ટા બજાર છે તે ગરમાયું છે અને સટ્ટા બજારમાં આ વખતે વાત કરીશું કે રાજસ્થાનનું જે સટ્ટા બજાર છે તે શું કહી રહ્યું છે. રાજસ્થાનના સટ્ટા બજાર પ્રમાણે આ વખતે કોણ જે છે આ વખતની જે બાજી છે તે મારી જાય તેવું લાગી રહ્યું છે. એક રાજસ્થાન સટ્ટા બજારનો એક લેટર છે જે વાયરલ થયો છે, ત્યારે લેટર પ્રમાણે આ વખતે કોણ બાજી મારી જાય છે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રમાણે જ્યારે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ત્યારે સટ્ટા બજાર છે તે ગરમ થતું હોય છે અને સટ્ટા બજારના આંકડા છે તે આંકડા પ્રમાણે લોકો જે સટ્ટા બજારમાં બેટિંગ છે તે પણ કરતા હોય છે. આ વખતનું જે સટ્ટા બજાર છે તેમાં અત્યાર સુધીમાં અલગ અલગ લોકોના જે સટ્ટા બજારના આંકડા છે તે બતાવ્યા હતા. આજે વાત કરીશું કે જે સોશિયલ મીડિયામાં આજે ખૂબ વાયરલ જે લેટર થયેલો છે પરામર્શનો, તેની વાત કરીએ. પરામર્શના મત પ્રમાણે આ વખતે કોણ બાજી મારી જાય છે, NDA ના ફાળે કેટલી સીટો જઈ રહી છે, કુલ કેટલી સીટો છે અને એમાંથી કેટલી સીટો તેને મળશે તેની વાત કરીશું. અને એક લેટર છે કે જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ લેટર તમે અત્યારે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જે પરામર્શ કરીને જે છે વિષ્ણુ કોઠારી, તેનો આ લેટર છે તે વાયરલ થયો છે. તમામ સીટો તે તેને આ તમામ સીટોના જે આંકડા છે તે આ લેટરની અંદર લખવામાં આવેલો છે અને તે આંકડા પ્રમાણે જો આજે વાત કરીએ તો સૌપ્રથમ કે જ્યારે લોકસભાની ચૂંટણી હોય છે ત્યારે એવું કહેવાય છે કે ઉત્તર પ્રદેશ કે જે મહત્ત્વના જે સ્ટેટ છે તે ગણાતું હોય છે, કારણ કે સૌથી વધારે સીટ ઉત્તર પ્રદેશમાં રહેલી છે. એંસી સીટો ઉપર જે મતદાન છે તે થતું હોય છે અને એવું કહેવાય છે કે જે આ ઉત્તર પ્રદેશને જીતી જાય તે આ વખતે જે કેન્દ્ર સરકાર છે તે કેન્દ્ર સરકારમાં જે જગ્યા છે તે બનાવતું હોય છે, એટલે કે કેન્દ્ર સરકારમાં તેની જીત થતી હોય છે. ત્યારે ઉત્તર પ્રદેશની જે વાત કરીએ તો જે પરામર્શનું જે આ લેટર જે વાયરલ થયો છે કે જે વિષ્ણુ કોઠારી નામનો જે વ્યક્તિ છે તેનો દ્વારા આ લેટર બનાવવામાં આવ્યો છે અને તેની અંદર તમામ સીટોનું જે વિશ્લેષણ છે, એટલે તમામ સીટોના કોને ફાળે કેટલી સીટ જશે તે બતાવવામાં આવેલું છે. તેમાં સૌપ્રથમ ઉત્તર પ્રદેશની વાત કરીશું તો ઉત્તર પ્રદેશની કુલ એંસી સીટો છે. એ એંસી સીટમાંથી NDA ના ફાળે ચુમ્મોતેર સીટ જઈ રહી છે, એટલે કે કહેવાય કે જે છ સીટ છે તે છ સીટ NDA ના ફાળે હાથમાંથી જઈ રહી છે. જે INDIA ગઠબંધન જે બન્યું છે તે ઉત્તર પ્રદેશમાંથી માત્ર છ સીટ કાઢી શકે તેવું જ જે આ પરામર્શનો લેટર છે તેમાં દેખાડી રહ્યું છે. સાથે સાથે મહારાષ્ટ્રની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં કુલ અડતાલીસ સીટો છે, જેમાંથી ઓગણચાલીસ સીટ જે છે તે NDA ના ફાળે જઈ રહી છે. તો વેસ્ટ બેંગાલ છે કે વેસ્ટ બેંગાલની બેતાલીસ સીટો છે, જેમાંથી ચોવીસ સીટ જે ચોવીસ પ્લસ સીટો છે કે જે NDA ના ફાળે જઈ રહી છે. વેસ્ટ બેંગાલ કે જે એક મહત્ત્વની સીટ છે તે ગણવામાં આવી રહી છે, કારણ કે INDIA ગઠબંધન ત્યાં આગળ જે પોતાના કેન્ડિડેટર લડી રહી છે, NDA ના ગઠ જે કેન્ડિડેટર છે તે પણ લડી રહ્યા છે. તો સાથે સાથે જે મમતા બેનર્જીની જે પાર્ટી છે તેના જે કેન્ડિડેટર છે તે અલગથી લડી રહ્યા છે, કારણ કે જ્યારે INDIA ગઠબંધનની વાત ચાલી રહી હતી ત્યારે વચ્ચેથી જ મમતા બેનર્જીએ પોતાની જે હાથ છે તે INDIA ગઠબંધનમાંથી પાછો ખેંચી લીધો હતો અને તેના કારણે તે એલાયન્સ છે તે તૂટી ગયું હતું. એટલે કે જે વેસ્ટ બેંગાલ છે કે જેની બેતાલીસ સીટમાંથી ચોવીસ પ્લસ સીટો છે કે જે NDA ના ફાળે દેખાડવામાં આવી રહી છે. બિહાર કે જે થોડા સમય પહેલાં જ બિહારમાં નીતિશ કુમારનું જે જે કેન્દ્રની સરકાર એટલે કે ભાજપ સરકાર છે તેની સાથે જે ગઠબંધન થયું હતું અને ત્યાં નવી સરકાર બનાવવામાં આવી, તેમાં ચાલીસ સીટ જે બીજેપીની છે તેમાંથી છત્રીસ સીટો NDA ના ફાળે જે જઈ રહી છે. બિહારની અંદર કુલ ચાલીસ સીટ ઉપર મતદાન થતું હોય છે અને તેમાંથી છત્રીસ સીટ જે NDA ના ફાળે દેખાડવામાં આવી રહી છે. તામિલનાડુ તામિલનાડુમાં ઓગણચાલીસમાંથી માત્ર આઠ સીટો છે કે જે NDA ને આપવામાં આવી રહી છે. મધ્યપ્રદેશ કે જ્યાં ઓગણત્રીસ સીટ છે અને ઓગણત્રીસમાંથી ઓગણત્રીસ સીટો જે NDA છે તે જીતી જાય તેવી શક્યતાઓ છે તે દેખાડવામાં આવી રહી છે. તો સાથે સાથે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કુલ છવ્વીસ સીટ ઉપર જે લોકસભાનું મતદાન છે થયું છે. છવ્વીસ સીટ લોકસભાની રહેલી છે, તેમાંથી છવ્વીસે છવ્વીસ સીટ જે ગુજરાતમાંથી જે NDA છે તેના ફાળે જઈ રહી છે તેવું અત્યારે તો જે આ પરામર્શનો જે લેટર વાયરલ થઈ રહ્યો છે તેની અંદર જોવા મળી રહ્યું છે. રાજસ્થાનની જો વાત કરીએ તો રાજસ્થાન કે જે પચીસ સીટો છે તેમાંથી ત્રેવીસ પ્લસ સીટ છે કે જે NDA ના ફાળે દેખાડવામાં આવી રહી છે. એટલે કે એવું માનવામાં આવી રહ્યું છે કે જે INDIA ગઠબંધન જે બન્યું હતું તેમાંથી રાજસ્થાનમાંથી બે સીટો જાય, એક કે બે સીટ, તેવી શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. કારણ કે જે આ પરામર્શનું જે લેટર વાયરલ થયો છે સટ્ટા બજારને લઈને તેમાં ત્રેવીસ પ્લસ સીટ કે જે NDA ના ફાળે દેખાડવામાં આવેલી છે અને તેના જ કારણે ક્યાંક તેને માર પડે તેવું લાગી રહ્યું છે. કે તેમાંથી જો તેલંગાણાની વાત કરીએ તો તેલંગાણા સત્તર સીટ છે, તેમાંથી સાત પ્લસ સીટ જે NDA ના ફાળે જાય તેવી શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. આંધ્રપ્રદેશમાં પચીસમાંથી ઓગણીસ સીટ કે જે NDA ના ફાળે જઈ રહી છે. ઓરિસ્સામાં એકવીસમાંથી ચોવીસ સીટ NDA ના ફાળે જઈ રહી છે. જ્યારે કેરલામાં વીસ સીટ છે તેમાંથી માત્ર ત્રણ સીટ જે છે તે NDA ના ફાળે દેખાડવામાં આવી છે. એટલે કે કુલ જો વાત કરીએ તો જે પાંચસો ને તેતાલીસ સીટો ઉપર જે આ લોકસભામાં મતદાન થતું હોય છે તેમાંથી ચારસો સાત જેટલી સીટ જે છે તે NDA ને ફાળે જાય તેવું અત્યારે આ પરામર્શના લેટરમાં દેખાડવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો પંજાબની અંદર જો વાત કરીએ તો પંજાબમાં તેરમાંથી પાંચ સીટ જ માત્ર NDA ના ફાળે છે તે જાય તેવું બતાવવામાં આવ્યું છે. ચંડીગઢ કે જે અગિયાર અગિયાર સીટ ઉપર મતદાન થતું હોય છે તેમાં દસ સીટ માત્ર NDA ના ફાળે દસ જેટલી સીટો છે NDA ના ફાળે જાય છે, એટલે એ જ સીટ ઉપર ક્યાંક INDIA ગઠબંધન છે તે કામ કરી જાય તેવી જ શક્યતાઓ હાલ દેખાડવામાં આવી રહી છે. વિષ્ણુ કોઠારી છે કે જે દાવો કરી રહ્યા છે કે છેલ્લા છ ચૂંટણીથી તે આ રીતે આંકડા છે તે આપી રહ્યા છે અને તેમના જે આંકડા છે તે પ્રમાણેની સીટો છે તે છ છ ચૂંટણીની અંદર, એટલે કે ત્રીસ વર્ષથી તે આ જે આંકડા આપે છે તે સાચા પડતા હોય તેવો દાવો વિષ્ણુ કોઠારી કરી રહ્યું છે. Nirbhay News આ બાબતે કોઈ સ્પષ્ટતા નથી કરતું, પરંતુ જે આ લેટર જે છે પરામર્શનો, આ લેટર વાયરલ થયો હતો અને આ વાયરલ લેટર ઉપરથી જે લોકસભાની સીટો છે તેનું જે આંકડા છે તે દર્શાવવામાં આવેલા છે અને તે આંકડા પ્રમાણે જે અત્યારે હાલ વિષ્ણુ કોઠારી કહી રહ્યા છે કે જે NDA ની ચારસો ને સાત સીટ છે કે જે તેમને મળે તેવી શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. એટલે કે ખાસ કરીને કહેવાય કે જે મોદી સરકાર જે ચારસો પ્લસની વાતો કરી રહી હતી તે પ્રમાણેની સીટો છે કે જે આ પરામર્શનો જે લેટર વાયરલ થયો છે તેની અંદર જોવા મળી રહ્યો છે. અને પરામર્શનો દાવો છે કે છ ચૂંટણીના જે પરિણામો છે અત્યાર સુધીમાં આવ્યા લોકસભાની, અને તે તમામ પરિણામોમાં જે પ્રમાણે તેમને જે આંકડા બતાવ્યા હતા તે પ્રમાણેનું પરિણામ છે તે અત્યાર સુધી આવેલું છે. એટલે તે કહી શકાય કે જે આ લેટર વાયરલ સોશિયલ મીડિયામાં થયો છે તે લેટર પ્રમાણે તો એવું જ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે જે ચારસો પ્લસની જે વાતો કરવામાં આવી રહી છે તે ચારસો પ્લસ સીટો NDA ના ફાળે જાય તેવું લાગી રહ્યું છે. ચારસો ને સાઠ સીટ જે NDA જીતે તેવી શક્યતાઓ બતાવવામાં આવી રહી છે. એટલે કે ક્યાંક INDIA ગઠબંધનની જે વાતો કરવામાં આવી રહી હતી, જે પ્રમાણે INDIA ગઠબંધન અત્યારે દાવા કરી રહ્યું છે કે તે આ વખતની ચૂંટણીમાં ચોક્કસથી જીતશે, તે પ્રમાણે તેમને મહેનત છે, લડાઈ છે તે આપેલી છે, તે દાવા પરામર્શનો જે લેટર વાયરલ થયો છે તે પ્રમાણે તો ખોટા પડે તેવું લાગી રહ્યું છે. પણ ખરેખર પરિણામ શું આવશે? ખરેખર આ વખતે ચારસો પ્લસ સીટો NDA જે જીતે તેવું લાગે છે કે નહીં, અને ખરેખર જીતશે કે નહીં જીતે, INDIA ગઠબંધનનું આ વખતનું જે પરફોર્મન્સ છે તે કેવું રહેશે તે તો ચાર જૂને જ્યારે પરિણામ બહાર આવશે ત્યારે જ ખ્યાલ આવશે, કારણ કે ચાર જૂનના દિવસે જે સમગ્ર દેશમાં જે લોકસભાની ચૂંટણી થઈ છે તેના પરિણામ જાહેર થશે અને તે પરિણામ જાહેર થશે ત્યારબાદ માલુમ પડશે કે ખરેખર આ વખતે બાજી કોણ મારી જાય છે. ગુજરાતમાં જે પ્રમાણે પરામર્શે જે છવ્વીસમાંથી છવ્વીસ સીટો બતાવેલી છે તેમાં ખાસ કરીને અત્યાર સુધીમાં જે સમીકરણો સામે આવેલા છે તે સમીકરણ પ્રમાણે જો વાત કરીએ તો ગુજરાતમાંથી ચારથી પાંચ સીટ છે કે જે ભાજપના હાથમાંથી જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ પરામર્શના લેટરમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ ગુજરાત જીતે તેવું લાગી રહ્યું છે. એક સીટ ગુજરાતની કે જે સુરતની હતી તેની ઉપર બિનહરીફ જે ભાજપનો જે ઉમેદવાર છે તેને જીત મેળવેલી છે, એટલે પચીસ સીટ ઉપર આ વખતે જે ખરાખરીનો જંગ છે તે જામ્યો હતો. આ પચીસ સીટમાંથી ખરેખર આ વખતે INDIA ગઠબંધન હેઠળ કેટલી ગુજરાતની સીટો તેના ફાળે જાય છે તે જોવાનું રહેશે. પરંતુ વાત કરીએ તો જે પ્રમાણે બે હજાર ઓગણીસની પણ વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ ગુજરાતમાં ભાજપ જીત્યું હતું. ત્યારે આ વખતે ભાજપ પહેલાં તો એવા દાવા કરી રહ્યા હતા કે ચારસો પ્લસ સીટો છે કે જે દેશભરમાં લાવવામાં આવશે, પાંચ લાખથી વધુની લીડથી તેમના જે કેન્ડિડેટ છે તે જીતશે. પરંતુ જેમ જેમ દિવસો ગયા તેમ તેમ ગુજરાતની જો ખાસ વાત કરીએ તો ક્ષત્રિય આંદોલન છે તે સામે આવ્યું ચૂંટણી પહેલાં, અને ત્યારબાદ જે ગુજરાતના નેતાઓ પાંચ લાખ લીડની વાતો કરતા હતા, છવ્વીસમાંથી છવ્વીસ સીટો જીતવાની વાતો કરતા હતા, તે વાતો ધીમે ધીમે બંધ થઈ ગઈ. પાંચ લાખ લીડની વાતો છે તે બંધ થઈ ગઈ હતી, કારણ કે ક્યાંક તેમને લાગી રહ્યું હતું કે હવે પાંચ લાખની લીડથી તો સરસાઈથી જીતવું ખૂબ અઘરું થશે. ઘણી બધી સીટો એવી છે કે જે નોમિનલ એટલે માર એકદમ ઓછા માર્જિનથી જે કદાચ જો ભાજપ જીતે તો જીતે તેવી શક્યતાઓ છે તે દેખાડવામાં આવી રહી છે. કારણ કે ગુજરાતમાં બનાસકાંઠા સીટ છે, ભરૂચ સીટ છે, વલસાડની સીટ છે, સાથે સાથે સુરેન્દ્રનગર, આણંદ, આ જે સીટો છે તેની ઉપર જે INDIA ગઠબંધન હેઠળના જે ઉમેદવારો છે તે તમામ ઉમેદવારો મજબૂતાઈથી લડ્યા છે અને તે લોકોની લોકપ્રિયતા તેમના વિસ્તારની અંદર વધારે જોવા મળી રહી છે. એટલે ચોક્કસથી જે સમીકરણ જોવા મળી રહ્યા છે તે જોતા તો એવું જ લાગી રહ્યું છે કે જે ગુજરાતની છવ્વીસમાંથી છવ્વીસ સીટોના દાવા કરવામાં આવે છે તે કદાચ ફોકટ સાબિત થાય, પરંતુ હવે ચાર જૂનના દિવસે જ ખરેખર માલુમ પડશે કે આ વખતે ગુજરાતમાંથી કેટલી સીટો છે તે ભાજપના ફાળે જાય છે કે INDIA ગઠબંધનના ફાળે જાય છે. અને જે પ્રમાણે પરામર્શનો જે લેટર વાયરલ થયો છે અને તેને જે પ્રમાણે દાવો કર્યો છે કે ચારસો સાત સીટો કે જે આ વખતે NDA ના ફાળે જાય તેવું દેખાડવામાં આવ્યું છે, ખરેખર કેટલી સીટો હવે NDA ના ફાળે જાય છે તે તો ચાર જૂને જ ખ્યાલ આવશે. તો આપ શું માની રહ્યા છો કે ખરેખર ચારસો સાત સીટ જે NDA ના ફાળે જશે કે નહીં? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.